ભગવાન અને ગુરુની પ્રસન્નતા માટે શું કરવું પડશે? ધામની પ્રાપ્તિ માટે સ્વભાવની મુક્તિ ખૂબ જ જરૂરી છે.
કેટલાક એવું વિચારતા હોય કે ગંગા નદીમાંથી પાણી ભરીને જઈએ અને શિવજીના દેરામાં જઈ લિંગ ઉપર પધરાવીએ, ભગવાનની પ્રસન્નતા થાય. કેટલાક એવું પણ માન્યતા ધરાવતા હોય કે ચાલીને માતાજીના દર્શન કરવા જઈએ, ભાદરવી પૂનમ આવે ત્યારે વગેરે, તો ત્યારે ભગવાનની માતાજીની પ્રસન્નતા થાય. જગતની અંદર દરેક વ્યક્તિએ જુદી જુદી માન્યતાઓ આપણને દેખાય. શ્રીજી મહારાજ અહીંયા જે ભગવાનને પ્રસન્ન કરવા માટે જે સાધન બતાવે છે, ઘણા બધા સાધન છે, એમાંથી એક સાધન મહારાજ અહીંયા બતાવે છે, જો સ્વભાવની મુક્તિ થાય તો ભગવાનની પ્રસન્નતા થાય. સ્વભાવની મુક્તિ એ કંઈ એક દિવસનો ખેલ તો નથી કે જેમ ક્રિકેટરો સવારે બેટ હાથમાં લે અને સાંજે પરિણામ આવી જાય, આ એવી વસ્તુ નથી. શાસ્ત્રોમાં અને ઇતિહાસમાં આપણને એવું પણ જોવા મળે છે કે મોટા મોટા ઋષિ મુનિઓ મન સાથે લડાઈ લેતા લેતા પણ હારી ગયા છે. એટલે સ્વભાવ સામે જીતવું એ કંઈ સામાન્ય બાબત નથી. મહારાજ અહીંયા વાત કરે છે કે મહારાજ કહે છે કે અમારે આ વ્યક્તિ સાથે બનતું નથી. આપણે સત્સંગ કરીએ છીએ કારણ કે આપણે ભગવાનના ધામમાં જવું છે, અક્ષરધામમાં જવું છે. હા, કદાચ આપણા મનમાં એવા વિચાર હોય કે પ્રમુખ સ્વામી મહારાજે ઘણી વખત વાત કરી છે કે જેમ કે દ્રષ્ટાંત રૂપે લઈએ તો દિલ્હી અક્ષરધામનું જ્યારે ઉદ્ઘાટન થયું, ઉદ્ઘાટનની બહુ જ મોટી સભા ભરાઈને બેઠી હતી, ભવ્ય સિંહાસન હતું, પ્રમુખ સ્વામી મહારાજ સભામાં બિરાજમાન હતા. એ વખતે પછી પ્રમુખ સ્વામી મહારાજે આશીર્વાદ આપતા વાત કરી કે અક્ષરધામમાં જેને જેને સેવા કરી એનું અક્ષરધામ પાકું. કદાચ આવા વિચારથી આવા સમયમાં સેવા કરી હોય અને એવા આશીર્વાદ આપણે સાંભળ્યા હોય એટલે આપણા મનમાં તો એવો વિચાર આવી જાય કે આપણું અક્ષરધામ પાકું થઈ ગયું. એ વિચાર ખોટો નથી, પણ શ્રીજી મહારાજ આ વચનામૃતમાં વાત કરે છે એ વાત પણ વિચારવી તો જોઈએ બાકી શ્રીજી મહારાજ મધ્યના 28ના વચનામૃતમાં મહારાજ ત્યાં સુધીની વાત કરે છે. મહારાજ કે ભગવાનની પાસે રહેતો હોય અને જો ભગવાનનો રાજીપો ન હોય તો તેને હું સારો નથી જાણતો. અને જો ભગવાનના ધામમાં છે ને ભગવાનનો રાજીપો નથી તો તે ભક્ત ભગવાનના ધામમાંથી જરૂર હેઠો પડવાનો. એનો અર્થ શું થયો કે કદાચ આવા સત્પુરુષની કૃપા થઈ આપણી ઉપર અને અક્ષરધામમાં આપણે પહોંચી ગયા, અંદર પહોંચી ગયા. આમ તો અઘરું છે, સ્વભાવ સાથે જવું અતિ કઠણ છે, પણ છતાં પણ સત્પુરુષની કૃપા થાય તો નિષ્કુળાનંદ સ્વામી કીધું છે કે પાંગળો પર્વત ચડે, ગમે તે હોય પણ સંતની કૃપા થાય તો અક્ષરધામમાં પહોંચી પણ જવાય. પણ મહારાજ અહીંયા કહે છે કે જો કદાચ સ્વભાવ હશે, મહારાજ કહે છે અક્ષરધામમાંથી પણ હેઠો પડશે. યોગીજી મહારાજ એક દ્રષ્ટાંત આપતા કે ઘોડે સવાર હતો અને ઘોડે સવારે રસ્તામાં પસાર થતો ત્યાં એક એને એક બેન સ્ત્રી જોઈ, સ્વરૂપવાન સ્ત્રી. એને થયું કે ચાલો આને રાજાને અર્પણ કરીએ. એટલે પેલા બેન હતા એમને લઈ ગયા અને વસ્ત્ર અલંકાર પહેરાવી અને રાજા સામે આગળ મૂકી પેલા બેનને. અને રાજાને વિચાર થયો કે આ સ્ત્રી છે એની સાથે હું લગ્ન કરું. રાજાએ લગ્ન કરવાનો પ્રસ્તાવ મૂક્યો. પેલા બેન તો રાજી થઈ ગયા કે ચાલો રાજા સાથે લગ્ન કરવા મળશે. હવે હકીકતમાં એ બેન સાવ નીચલી જ્ઞાતિના હશે અને જે પેલા ગામડાની અંદર દાંતણ વેચતા હોય અને પછી એમાંથી જે ઘરમાંથી રોટલા કે જે કંઈ અન્ન મળતું હોય એ જમતા હોય, તો આ બેન પણ એવા જ કોઈક વ્યવસાય સાથે સંકળાયેલા. એટલે પેલા રાજા સાથે લગ્ન થયા એટલે રાજાની તો રાણી બની ગયા. હવે રાજાના મહેલમાં તો પકવાન હોય, રાજ સાહેબી હોય, ઠાઠ માઠ હોય, અને આ બેન તો પહેલેથી સાવ સામાન્ય રીતે રહેલા એટલે એમને અનુકૂળ ઓછું આવે. થોડોક સમય પસાર થયો, પેલા બેનને અનુકૂળ આવે નહીં એટલે શરીર સુકાતું ગયું. રાજાને પ્રશ્ન થયો કે આપણા રાજ દરબારમાં કોઈ કમી નથી, બધી વાતે અનુકૂળ છે, છતાં પણ આ બીમાર કેમ રહે છે?
એમના જે નજીકના વ્યક્તિઓ હતા, રાણીના નજીકના વ્યક્તિઓને બોલાવીને પૂછ્યું ખરું, ભાઈ તમે આમ કેમ આ પાછું પડતું જાય છે શરીર, શરીર સુકાતું કેમ જાય છે? એટલે બધાએ વાત કરી કે અમે તો સમયે સમયે થાળ આપીએ છીએ, સમયે સમયે બધું જે પણ ટ્રીટમેન્ટ એક રાણી તરીકે જે આપવાની હોય એ બધી જ રાણી સાહેબાને અમે આપીએ છીએ, પણ ખબર નથી પડતી શું આ કેમ કરીને આ બીમાર રહે છે અને શરીર સુકાતું જાય છે. રાજાએ કીધું વૈદ્યને બોલાવો. વૈદ આવ્યા. વૈદ્ય નાડી જોયું, બધું બરોબર હતું, કોઈ વાતે કમી નહીં. વૈદ્યે પૂછ્યું વાત, કફ, પિત્ત બધું બરોબર, પ્રમાણસર, શરીર સારામાં સારું, છતાં પણ શરીર પાછું પડે એ તો દેખાતું હતું. એટલે વૈદ્ય પછી જે પેલા બેન હતા રાણી, તો રાણીની કુંડળી જોઈ, કુંડળી કાઢી કે ક્યાં હતા અને પેલા શું કરતા અને બધું પાછલું વૃત્તાંત બધું કાઢ્યું. ત્યાં એમને ખબર પડી કે આ વ્યક્તિ તો જે દાંતણ વેચવાનો જે વ્યવસાય કરતા હોય એ જ્ઞાતિમાંથી આવે છે. એટલે જે પેલા રાણીના નજીકના સેવકો હતા એમને કીધું, હવે તમારે એવું કરવાનું કે રાણીને થાળ તો આપી દેવાનો તમારે, જે કે ભાખરી રોટલી જે પણ તમે થાળમાં મૂકતા હોય આપીને તમારે ત્યાં બેસવાનું નહીં, તમારે થાળ મૂકીને નીકળી જવાનું. એટલે પછી તો બીજા દિવસથી વૈદરાજાની સૂચના પ્રમાણે પેલા બધા થાળ મૂકીને નીકળી જાય. એટલે દરવાજો બંધ કરી અને પેલા બેન શું કરે કે મહેલની અંદર ચારે બાજુ ગોખ હોય, ગોખ એટલે આ જે પાછળ જે પેલો દેખાય છે એને ગોખ કહેવાય. એ ગોખની અંદર જે પેલા થાળની અંદર રોટલા આવ્યા હોય એ રોટલા મૂકે અને ત્યાં પેલી સાવરણી, કચરો વાળવાની સાવરણી હોય એને કાપી અને એની જે એનું હેન્ડલ હોય એમાં જે સ્ટીક નીકળી એને દાંતણ બનાવ્યા અને દાંતણ બનાવીને પછી ત્યાં ગોખ આગળ મૂકે અને જે એને નામ હોઠે ચડ્યા હોય એ નામ બોલીને પછી કહે કે લો આ દાંતણ, અને અગાઉથી મૂકેલું જે પેલું રોટલાનો ટુકડો એ લઈ લે અને એને પેલી જોડી બનાવેલી કપડાં ફાડીને એમાં પછી નાખે. તો આવી રીતે થોડાક સમય સુધી આવી રીતે થયું અને પેલા રાણી સાહેબાનું તો શરીર તો પાછું બનતું ગયું. યોગીજી મહારાજ આ દ્રષ્ટાંત આપીને કે રાણી સાહેબાનું શરીર બરોબરનું પુષ્ટ થયું. અને પછી થોડોક સમય પસાર થયો, રાજાને થયું કે બહુ સરસ વૈદ્ય દવા કરી, વૈદ્યને પાછા બોલાવ્યા. વૈદ આવ્યા. વૈદ આવ્યા ને પછી વૈદ્યને કીધું કે તમે શું દવા કરી તે આટલા સરસ અમારા રાણી સાજા થઈ ગયા? વૈદ કે કહેવા જેવી નથી. એ કે તમે પણ નહીં કહો તો આ રાણી બીજી વખત બીમાર પડે ત્યારે શું કરશું? એટલે પછી રાજાએ બહુ વિનંતી કરી. પછી વૈદ્યે કીધું કે એનો ઉપાય કંઈક આવો કંઈક થયો છે.
રાજાને વિશ્વાસ આવે નહીં, એટલે વૈદ્યને કીધું કે આપણે તપાસ કરીએ. જ્યારે પેલા રાણી બધા મૂકીને જતા રહે એના સેવકો થાળ, અને દરવાજા બંધ રાણી કરી દે, એટલે દિવાલના પેલા તિરાડમાંથી રાજા એને વૈદ જોવે કે હવે રાણી શું કરે છે. તો વૈદની વાત સાચી પડી અને પેલા ગોખમાં મૂકે રોટલા અને પેલા દાંતણ જે અગાઉથી મૂક્યા હોય પાછા લઈ લઈને ફરી પાછા મૂકે, અને પછી એમ કહી કહીને પછી શાંતિથી બેસીને જમે. અને રાજાએ આ જોયું તો રાજાએ કીધું કે આ તો ચાલે નહીં, આ તો આપણું ક્યાં ખાનદાન અને આ ક્યાં સંસ્કૃતિ, આ બહુ મેચ થાય નહીં, આ વ્યક્તિ ન જોઈએ, એમ કરીને કાઢી મૂક્યા. તો એ રાજાએ એ રાણીનો ત્યાગ કરી દીધો. એમ જ્યારે આપણે ભગવાનના ધામમાં જવું છે, ભગવાનની પાસે રહેવાનું છે, તો એ ભગવાનના ધામમાં રહેવાય એવા જો ગુણ ન હોય આપણામાં તો ભગવાનના ધામમાં ન રહેવાય. એટલે શ્રીજી મહારાજ આ વચનામૃતમાં કહે છે કે મહારાજ કે ક્રોધી ઈર્ષાવાળો કપટીને માની જો હરિભક્ત છે તો એ સાથે અમારે બને નહીં. સત્સંગની અંદર આવ્યા પછી આપણે બધાએ આ દ્રષ્ટિથી થોડોક વિચાર કરવાની તો જરૂર 100% છે. કદાચ આપણે જ્યારથી સત્સંગમાં આવ્યા છે સાધના કરીએ છીએ, આપણે નથી કરતા એવું પણ નથી, આપણને જે અનુકૂળ પડે એ સાધના કરીએ, જે ભગવાન અને સંતે કીધી એવી સાધના કરવાની આપણી તૈયારી ઓછી, આપણને જે અનુકૂળ પડે એટલી સાધના કરવાની. માળા કરવાની તો માળા જેટલી આપણે અત્યાર સુધી કરતા એવી રીતે માળા કરીએ, એમાં કંઈ ફેરફાર થાય નહીં. જે વ્રત ઉપવાસ કરતા હોય, દાન ધર્માદો કરતા હોય, એ જે રીતે કરતા હોય એ રીતે આપણે ફ્રેમમાંથી બહાર નીકળવાની આપણી તૈયારી નથી. એક હરિભક્ત સાથે થોડાક સમય પહેલા વાત થઈ તો એ ગુજરાતથી મહારાષ્ટ્ર બાજુ ફરવા નીકળ્યા હતા. ગુજરાતમાં કોરોના હતો નહીં, પણ મહારાષ્ટ્રમાં કોરોના થોડોક હતો. એટલે અને એ સમય દરમિયાન શાસ્ત્રીજી મહારાજની આજ્ઞાનો ઉપવાસ આવતો હતો. એટલે સાહજિક વાત થઈ, કામની વાત પૂરી થયા પછી બીજી વાત થઈ અને પૂછ્યું કે ભાઈ તમારે આજે તો ઉપવાસ હશે કેમ? તો કે ના, આજે ઉપવાસ નથી કર્યો. એ કે મેં કીધું કેમ નથી કર્યો? કે મહંત સ્વામી મહારાજે આજ્ઞા કરી છે ને કે કોરોના હોય ત્યાં ઉપવાસ ન કરો, એટલે મહારાષ્ટ્રમાં કોરોના વધારે છે એટલે મહંત સ્વામીની રુચિ સમજીને ઉપવાસ નથી કર્યો. એટલે આપણે આવા સાધના આપણે કરીએ છીએ, પણ આપણી ફ્રેમમાં જેટલું ફિટ થાય ને એટલું આપણે કરીએ છીએ.
આપણે જ્યારે ઘર મંદિરમાં આપણે થાળ કરીએ છીએ, એ થાળની જે નાની નાની વાટકીઓ જે વર્ષોથી ફિટ થઈ ગઈ છે આપણા ઘરમાં, એ વાટકી જ આપણે દરરોજ થાળમાં જાય. પણ mahant swami maharaj આપણા ઘર મંદિરમાં એક ઉમેરાયા તો એ વાટકીમાં ફેરફાર ન થયો. અંદર ભલે જે ઉમેરાય એમાં વાંધો નથી, પણ વાટકીમાં ફેરફાર ન થાય. એટલે આપણી જે સાધના છે એ સાધના આપણે મન આપણા મનને ગમે એટલી સાધના કરીએ છીએ. હકીકતની અંદર ભગવાન અને સંતને જે રીત ગમે છે એ રીત આપણે સાધના કરવાની હોય. જો એ રીતે જ્યારે આપણે સાધના કરીએ, પણ એ સાધના કરવામાં આપણને સૌથી વધારે જો નડતું હોય તો એ આપણા સ્વભાવો છે. આપણા સ્વભાવ આપણે એને મૂકી શકતા નથી. કદાચ કોઈક આપણને આપણા સ્વભાવ બતાવે તો આપણી એ સાંભળવાની તૈયારી પણ નથી. આપણે તરત એવો જવાબ આપીએ છીએ, તું તારું જો, એવા શબ્દો આપણે એમને કહીએ છીએ. પણ સત્સંગની અંદર જ્યારે આપણે આવ્યા છે, થઈ દિન આધીન થઈ, ગરીબ અને ગરજવાન થઈ. પરમહંસોએ ત્યાં સુધીની વાત લખી કે સત્સંગમાં કેવા થઈને રહેવાનું છે, ગરીબ અને ગરજવાન. આ રીતે જો સત્સંગ થાય, ભલે ગમે એટલા સમય આપણને સત્સંગમાં નીકળી ગયા છે, પણ દિવસ રાત એક વિચાર રહે કે આ સત્સંગની અંદર મારે ગરજુ થઈને સત્સંગ મારે કરવાનો છે. પરમહંસોએ નિષ્કુળાનંદ સ્વામી એની પંક્તિમાં બહુ સરસ વાત લખી. નિષ્કુળાનંદ સ્વામી કે ભગવાનને આપણી જરૂર નથી, આપણે ભગવાનની જરૂર છે. આપણા જેવા ભગવાનને તો ઘણા છે, પણ ભગવાન તો એક છે. એટલે આપણે ભગવાનની જરૂર છે. ભગવાન પાસે તો આપણા જેવા તો અનંત છે, એમને આપણી જરૂર નથી. એટલે એવી જો ગરજુ થઈને જ્યારે આપણે સત્સંગ કરીએ છીએ, એ સત્સંગનો આનંદ કંઈક જુદો આવે. અને એ જ્યારે વિચાર આપણા મનમાં સતત આવે છે ત્યારે સ્વભાવ સાહજિક નીકળવા માંડે છે. કારણ કે આપણે નિર્માનીપણે વર્તાય, દાસ ભાવ આવે, હરિભક્તોનો અવગુણ આવે નહીં, ગરજુ થાય, આ બધા જ દુર્ગુણ આપણી નજીક ના આવે. બધાનો મહિમા સમજાય. જો અહીંયા શ્રીજી મહારાજ જે વાત કરે છે, મહારાજ કે ઈર્ષાવાળો કપટી માની જ્યારે આવા દોષો જીવનમાં પ્રવેશ કરે છે, એટલે સમજવાનું કે એક વખત હરિભક્તનો દ્રોહ થાય, સમય જતા પછી સંતોનો દ્રોહ થાય, ધીરે ધીરે આગળ જાય સત્પુરુષનો દ્રોહ થાય, અરે મહારાજ સુધી પહોંચી જાય.
એવા પણ દ્રષ્ટાંતો આપણે સત્સંગમાં સાંભળીએ છીએ, મહારાજનો દ્રોહ થઈ જાય. પણ મહંત સ્વામી મહારાજ એક બહુ સરસ દ્રષ્ટાંત આપે છે. મહંત સ્વામી મહારાજ કહે છે કે ભાલની અંદર ખૂબ સારી ખેતી થઈ હોય ઘઉંની, ઘઉં અને ભાલિયા ઘઉં તો બહુ સારા કહેવાય, એવા ઘઉં સરસ થયા હોય. મહંત સ્વામી મહારાજ વર્ણન કરે છે કે એવા સરસ ઘઉં થયા હોય કે જો ઘઉંના દાણાને હાથમાં લઈને દબાવીએ તો દૂધની પિચકારી છૂટે, એટલા ભરાવદાર ઘઉં થયા હોય. અને એ ઘઉં હવે બસ થોડાક સમયમાં એ ઘઉં લેવાના હોય, હવે લણવાના હોય, અને એના થોડા દિવસ પહેલા કોક જાય અને ખેતરની અંદર 100 ટનનું રોલર ફેરવી નાખે, શું થાય? હૃદયમાં ધ્રાસકો પડે, હા, કે આખા પંથકમાં મારા જેવા કોઈના ઘઉં હતા નહીં, બધા મારે કેટલી મહેનત કરી હતી, સમયે સમયે પાણી આપ્યું હતું, બરોબર સમયે ખાતર આપ્યું હતું, બધું જ કર્યું હતું, નિંદામણ કર્યું હતું, અને આ ઘઉં જ્યારે લેવાના હતા ત્યારે પૂરું થઈ ગયું, ધ્રાસકો પડે. એમ મહંત સ્વામી મહારાજ સમજાવે છે કે સત્સંગમાં આપણે સેવા કરીએ, ધર્માદો આપીએ, પારાયણમાં સેવા કરીએ, જે આપણે જે પણ દાન ધર્માદો ધોત્યા, જે પણ આપણે સાધના કહીએ છીએ આપણે, એ બધી જ આપણે રીત ભાત બધી કરતા હોય, અને પછી એ પુણ્ય ભેગા થયા અને પછી જ્યારે એ પુણ્યનું ફળ લેવાનું હતું એની પહેલા ભગવાનના ભક્તનો દ્રોહ કરી નાખ્યો. મહંત સ્વામી મહારાજ સમજાવે છે એ 100 ટનનું રોલર ફરી ગયું. એ જેટલી આપણે સાધના કરી હતી, પેલા ખેડૂતે જેટલું કામ કર્યું હતું એ બધું પાણીમાં ગયું. એમ આપણે જેટલી પણ સાધના કરી હતી એ બધી જ સાધના પાણીમાં ગઈ. એટલે યોગીજી મહારાજ કે સ્વામી કે મંદિરમાં પડ્યો રહે, રોટલા મંદિરના તોડતો હોય, કાંઈ ન કરતો હોય એવો હોય તો એનો અવગુણ નહીં લેવાનો. થાથા થાબડા જેવો હોય, કાંઈ ન આવડતો હોય, કાંઈ કરતો ન હોય, એનો પણ અવગુણ ન લેવો. આ તો કેટલી મોટી વાત થઈ. બાકી આપણે કરતા હોય કંઈ કામ અને પેલો એમને બેસી રહેતો હોય તો આપણે એમ કેમ બેસી રહે, ઊભો થા, ચાલ સેવા કર, આપણે એને કહીએ, ઊભો કરીએ. અને જો એ આવે નહીં તો આપણે પાછું બે જણા કહીએ આવતો નથી. પણ અહીંયા સ્વામી મહારાજ સમજાવે છે આપણને કે જો આવા સ્વભાવ હશે તો સત્સંગમાં ક્યારેય નહીં રહેવાય, નહીં રહેવાય. શ્રીજી મહારાજે એક વખત એક દ્રષ્ટાંત આપ્યું સભામાં. શ્રીજી મહારાજ બિરાજમાન હતા અને એમાં મહારાજે વાત કરી. મહારાજ કે એક મદારી માથા ઉપર સાપનો કરંડિયો મૂક્યો, ખભા ઉપર માકડું બેસાડ્યું, માકડું વાંદરો, અને હાથમાં બકરી લીધી અને એક ગામથી બીજે ગામ જવાની તૈયારી કરી. રસ્તામાં જોયું તો નદી બે કાંઠે જતી હતી. હવે શું થશે? પણ કે હવે જયા વગર છૂટકો નથી. ગયા તો આગળ જેમ જેમ જતા ગયા એમ એમ પાણી તો છેક કમર સુધી આવી ગયું અને ધીરે ધીરે ઉપર ચડવા માંડ્યું. હવે માકડું ઉપર બેઠું હતું, માકડાને વિચાર આવ્યો કે પાણી બહુ છે, કંઈક રસ્તો કરવો પડશે, આ ઉપર કોણ છે જોઈએ. તો ઉપર પેલું જે પેલા સાપના કરંડિયાને ઉપર મૂક્યું હતું એને ખોલ્યું તો સાપ નીકળ્યો અને સાપે ફૂફાડો માર્યો તો વાંદરો કૂદકો માર્યો, કૂદકો મારીને પડ્યો નદીમાં અને પડતા પડતા સાપને ઠેલો મારતો ગયો તો સાપય પડ્યો અને એ બેનું આમ થયું તો પેલું બકરું ભડક્યું તો બકરું ગયું. ત્રણે ત્રણ જણા નદીમાં તણાઈ ગયા એક સ્વભાવને કારણે. એટલે શ્રીજી મહારાજ આ દ્રષ્ટાંત આપીને વાત કરે છે, જો આવા સ્વભાવ આપણા પણ જો હશે તો સત્સંગમાં નહીં રવાય. જો આપણી અંદર આવા નાના મોટા સ્વભાવો જો હશે અને જો આપણી તૈયારી નહીં હોય એ સ્વભાવોને દૂર કરવાની અને બીજા સ્વભાવો સ્વીકારવાની તૈયારી હશે તો એક દિવસ આ સત્સંગ આપણને પણ દરિયાની જેમ જીવોને એક બાજુ મૂકી દેશે, એવી રીતે આપણને પણ એક બાજુ મૂકી દેશે. કારણ કે આ સમુદ્ર જેવો સત્સંગ છે, મહાપવિત્ર છે. એટલે જે જે હરિભક્ત આ સત્સંગની અંદર આવ્યા છે, અને એ પણ છે, એવું નથી કે આ સત્સંગની અંદર સ્વભાવની મુક્તિ થતી નથી. સ્વભાવની મુક્તિ આ સત્સંગની અંદર આપણે નજરે જોઈ શકીએ છીએ. હરિભક્તોનો જ્યારે મહિમા સમજવાની શરૂઆત થાય ત્યારે સમજવું કે હવે આપણા જીવનમાંથી આ દોષો નીકળવાના. એક સેન્ટરની અંદર એક સરસ કાર્યક્રમ થયો. હરિભક્તોએ અને કાર્યકરોએ નક્કી કર્યું કે આજે બધા જ હરિભક્તોના ગુણ લેવાના અને એમને પ્રોજેક્ટ કર્યો. તો જ્યારે આ પ્રોજેક્ટ થયો ત્યારે કાર્યકરોને પૂછવામાં આવ્યું કે કેવું રહે છે? તો કે સ્વામી ખરેખર આની અંદર આટલી તાકાત છે એનો અનુભવ હવે થયો. આ સત્પુરુષ આપણને કહે છે કે ગુણ લેવાના, અવગુણ છોડવાના, પણ એમાં જે તાકાત કેટલી છે, મનને કેટલું શાંત બનાવે છે, કેટલો સુખનો અનુભવ થાય છે, એ જ્યારે પ્રેક્ટિકલ લાઈફમાં જ્યારે મૂક્યું ને ત્યારે ખબર પડી.
એનો અર્થ એ થયો કે જીવનની અંદર જ્યારે આવા દુર્ગુણો દૂર થાય છે ત્યારે આપણને શાંતિનો અનુભવ થાય છે, સ્વભાવ દોષો ટળ્યાની પણ અનુભૂતિ થાય છે. તમે જો કોઠારી બાપા કેટલા પવિત્ર સંત, નિષ્કલંક, વર્ષો સુધી મંદિર, મુંબઈ મંદિરમાં રહે છે. pramukh_swami_maharaj કે સાંભલાને સંકલ્પ થાય તો કોઠારી બાપાને સંકલ્પ થાય, એવા સાધુ. લોકો હરિભક્તો એના દર્શન માટે તડપાપડ થાય કે ક્યારે કોઠારી બાપાના દર્શન થાય. ત્યાગ વલ્લભ સ્વામી જો કેવા પવિત્ર સંત, દર્શનીય સંત. ડોક્ટર સ્વામી કેટલા પવિત્ર સંતો આપણી સામે આપણે નજરે જોઈએ છે કે આ બધા સંતોના જીવનમાંથી દોષો નીકળી ગયા છે. વિવેક સાગર સ્વામી, ઈશ્વરચરણ સ્વામી, ઘનશ્યામ બાપા, આ બધા સંતો દર્શનીય, જેના દર્શનથી આપણને શાંતિ થાય. સત્પુરુષના જીવનમાં તો અનંત સદગુણો છે, પણ આવા સંતોના જીવનમાં પણ આપણને દેખાય કે આ બધા સંતોના જીવનમાં જ્યારે જોઈએ છે કોઈ કપટ નહીં, કોઈ રાગ નહીં, દ્વેષ નહીં, અત્યંત નિષ્કલંક જીવન, ખુલ્લી કિતાબ જેવું જીવન એમનું. ત્યાગ વલ્લભ સ્વામીને તો વર્ષો સુધી જોયા છે. ત્યાગ વલ્લભ સ્વામીના ઓફિસની અંદર જેટલા ટેબલ, ઓફિસ કોઈ નહીં તાળું નહીં, એમની રૂમને તાળું નહીં. અને એમને વિચરણની ડાયરી પડી હોય, જે હરિભક્ત ગયો અને એને લખી નાખ્યું કે મારે ત્યાં મહાપૂજા, ત્યાગ વલ્લભ સ્વામીને જવાનું. અને બીજો હરિભક્ત ગમે ત્યાં આવે અને ત્યાં લખી હોય મહાપૂજા, ત્યાગ વલ્લભ સ્વામી કે આ લખાઈ ગયું છે, જે હોય. આટલું ખુલ્લું જીવન એમનું, જે પેલો આવે લખી નાખે. અને બધાને છૂટ પાછી, ચરોતરના બધા જ હરિભક્તોને છૂટ, જે ગયો એ ડાયરીમાં લખી નાખે. હવે તો બીમાર થઈ ગયા પછી mahant_swami_maharajે એમને ના પાડી, પછી એમનો શેડ્યુલ ઘણો બદલાઈ ગયો છે. પણ આજથી 10 વર્ષ પહેલાનું જીવન આપણે એમનું જોયું છે, આ જ રીતે એમને પસાર કર્યું છે. એટલે આ બધા જ વડીલ સંતોને આપણા જીવનમાં, એમના જીવનમાં જોઈએ છે, દોષો સ્વભાવો નીકળી ગયા છે. તો આપણા જીવનમાં શું પણ નીકળી શકશે. આપણે પણ એ સત્સંગ જે mahant_swami_maharaj જે ઉપદેશ આપણને આપે છે, જે સદગુરુ સંતો ગ્રહણ કરે છે, આપણે એને જ આપણે પણ સાંભળીએ છીએ, પણ આપણે સાંભળવાની તૈયારી આપણી ઓછી છે. છેલ્લી એક વાત કરીને આપણે વાતની પૂરી કરીએ. રાજાના દરબારમાં 3 મૂર્તિ લઈને એક સલાટ ત્યાં પહોંચ્યો. રૂપમાં, રંગમાં, વજનમાં, સાઈઝમાં બધી એક સરખી, છતાં પણ મૂલ્ય બધાનું જુદું. કેટલાકનું મૂલ્ય સાવ કોડી જેટલું, કેટલાકનું મધ્યમ અને કેટલાકનું અતિ ઉત્તમ. આ ત્રણેય મૂર્તિ સરખી, રૂપે રંગે બધે મૂલ્ય જુદું જુદું. જ્યારે સલાટને પૂછવામાં આવ્યું કે ભાઈ આવું કેમ, સલાટે વાત કરી, જો આ પહેલી મૂર્તિ એક નાની ગોળી કાનમાં નાખી, બીજા કાનમાંથી બહાર નીકળી ગઈ. પેલા કીધું કે આનું મૂલ્ય સાવ સસ્તું. બીજી મૂર્તિ કાનમાં ગોળી નાખી, મોઢામાંથી નીકળી ગઈ, આનું મૂલ્ય પેલી મૂર્તિ કરતા થોડુંક વધારે. ત્રીજી મૂર્તિમાં કાનમાં ગોળી નાખી, બહાર જ ના આવી. સલાટે કીધું કે આનું મૂલ્ય સૌથી મોંઘું છે. રાજાએ પૂછ્યું એવું કેમ? તો કેટલાક માણસો એવા હોય આ કાનથી સાંભળે ને આ કાનથી બારે. કેટલાક એવા હોય કે જે સાંભળે ખરા પણ બીજા માટે સાંભળે, પોતા માટે નહીં. જે કથામાં વાત આવે ને પેલાની સામે જોવે, જોયું આ પેલાની વાત આવી, મારી વાત નહીં, આ તારી વાત આવી, જો તારે આમ કરવાનું. એટલે સાંભળે ખરા બીજા માટે, પણ બહુ જ ઓછા એવા અત્યંત મુમુક્ષુ જનક જેવા હોય કે જે સાંભળે પોતાની માટે સાંભળે. આ વડીલ સંતો એવી રીતે મહંત સ્વામી મહારાજને સેવ્યા, પ્રમુખ સ્વામી મહારાજને સેવ્યા, યોગી બાપાને એવી રીતે સેવન કર્યું અને ત્યારે આ સ્થિતિ એ પામી ગયા. તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાનના આશીર્વાદથી આ સત્સંગનો પ્રતાપ તો છે, સ્વભાવ દોષો નીકળી શકે એવી તાકાત આ સત્સંગની અંદર છે, જો આપણી તૈયારી હોય તો. ભગવાનને પ્રાર્થના કરીએ, ભગવાનના આશીર્વાદથી આપણે આ સત્સંગમાં બેઠા છીએ તો એમને જ આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન આપ અમને શક્તિ આપજો કે આ સ્વભાવ દોષો અમારે પણ ટાળવા છે, એટલે જ તો સત્સંગમાં આવ્યા છે આપણે. પણ એ સ્વભાવ દોષો અમને ઓળખાય, એ સ્વભાવ દોષોને અમને ટાળવાની પણ આપ જ શક્તિ આપજો અને આપ જ એ દોષોને ટાળી અને આપણા ધામમાં અમને બેસાડજો. મહારાજને પ્રાર્થના કરીએ, આવી શક્તિ આપણને સૌને આપે એ જ મહારાજના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.